અત્યારે છે ને સચિનભાઈનો ફોન આવ્યો છે કે અમને છે ને એક થોડીક નાની અમથી સેવા મળી છે અને મને ને હિતેશભાઈને. તો ફેમિલી, ઘરે બને છે ડોડાનું શાક, એટલે કે મકાઈનું શાક.
ગમે એ મદદરૂપ થાય શકો તો કરી જ નાખવાની, બાકી નહીં મૂકવાની.
ભાઈ, થોડીક આમથી નાની એવી મદદ હતી પણ તોય છે. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
સવાર સવારમાં 7:15 થઈ ગઈ છે અને અત્યારે છે ને ઘરે કંઈક બને છે યુનિક, હું તમને છે ને બતાવું. તો ફેમિલી, ઘરે બને છે ડોડાનું શાક, એટલે કે મકાઈનું શાક. આજ તો બપોરે ભાઈ મકાઈનું શાક ખાવાનું છે અને તમે બધા ખાવ છો કે નહીં એ બધું જરાક કોમેન્ટમાં કરી દેજો, જરાક કોમેન્ટ કહેજો કે તમે ખાધેલું છે કે નહીં. ક્યાંક પાલટી બાલટી કરેલી હોય તો, વાડીઓવાળા હોય, ગામડાવાળા હોય, એણે તો કદાચ કર્યું હોય, પણ અહીંયા હું શહેરવાળા હોય એ બધા વિચારતા હોય, કેમ કે છે ને હવે ભાઈ છે ને ઓળા આવશે ને એટલે ઓળાના પ્રોગ્રામ થાય છે. ઓળાના પ્રોગ્રામ થાય આવી રીતને કંઈક આખી ડુંગળીને એવું બધું હોય એટલે કંઈક બધું અલગ અલગ લાગે બધું. હું અને આમાં નાખવામાં આવેલું છે ડુંગળી, મરચાં, આદુ, લસણ એવું બધું છે ને. જો મસ્તીનું ફ્રેશ થઈ ગયું છે, જોરદાર શાક હજી બને છે આમ તો. અને એક બાજુ થાય છે ભાખરી. હાલો તો હાલો, આપણે છે ને થોડું ઘણું કામ છે ને પતાવવાનું છે, કરવાનું છે. કીટ ચમચી નાખવાની છે, આજ ચમચી નાખી દઉં અને ડુંગળીને એવું બધું લઈ જવાનું છે અને ઓફિસે જવાનું છે. બહાર ક્યાંય નહીં જવાનું પણ ઓફિસે જવાનું છે. તો છે ને હવે ફટાફટ હું છે ને માથું બાથું ઓળાઈ લઉં અને ઓકે થઈ જાવ, બરોબર. ફેમિલી, છે ને જોરદાર શાક થઈ ગયું છે કમ્પ્લીટ. તો અત્યારમાં છે ને થોડું ઘણું જમતા જઈએ, એટલે કે નાસ્તો બાસ્તો કરતા જઈએ અને પછી જઈએ આપણે ઓફિસે. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હવે સવાર સવારમાં થઈ ગયો છે આજ તો શનિવાર, અને શનિવારના આજ થઈ ગઈ છે ત્રીજી તારીખ. એ તમને પહેલી તારીખ કહેતા ભૂલી ગયો, બીજી તારીખ પણ આજ છે ને ત્રીજી તારીખ થઈ ગઈ છે. અને સવારમાં વાગી ગયા છે, પહેલાં દેખાડ્યું 7:30, 7:30 થવા આવ્યા છે. અને આપણે જવાનું છે ઓફિસે, કેમ કે આજ તો ભાઈ શનિ રવિના આપણે રજા નથી આવતી. ઘણા ખરા ભાઈ હોય કે નહીં ઓફિસવાળા, એ બધાના રજા આવે છે, શનિ રવિની રજા આવે છે, પણ આપણે છે ને એ રજા આવતી નથી એટલે સારું છે, એટલે બધી મંદી નથી આપણે એમ. અને અહીંયા જો ટિફિનને એવું બધું ભરાય છે, ટિફિનને એવું બધું ભરાય છે ને પછી આપણે જવાનું છે કલ્પેશભાઈને લેવા માટે. તો હાલો ફટાફટ આપણે જઈએ. સવારમાં થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ ને અત્યારે જો નીકળી ગયા છીએ આપણે ઓફિસે જવા માટે. તો હું તો અત્યારે એકલો છું અને હમણાં લેવા જવાના છે આપણે કલ્પેશભાઈને. કલ્પેશભાઈના ઘરે ને અહીંથી છે ને ભરે છે ભાઈ ટિફિન, એટલે ભાઈ થોડું ઘણું ટિફિન બિફિન ભરી લે ને પછી આપણે જવા દેવી ઓફિસે.
6.5 hours later.
છે ને અત્યારે 1:30 વાગી ગયો છે ને અત્યારે છે ને જમી કાઢીને થઈ ગયા છે આપણે હાવ ફ્રી. તો અત્યારે છે ને ઘડીક છે ને સુઈ જવાનું છે આપણે અહીંયા, અને પછી સાંજે જોયું હવે શનિવાર છે એટલે જાવી બરોબર. ઓફિસેથી છે ને રજા પડી ગઈ તો આપણે આવી ગયા હતા ઘરે. અને અત્યારે તો છે ને જમીનમાં આવી ગયો છું બહાર. અને જમીન છે ને આજ તો એક છે ને મોટી જબરી સ્કીમ થઈ ગઈ હતી આપણી યાર, એટલે સ્કીમ એટલે થોડુંક લોસો થઈ ગયો હતો, થોડુંક કામ અટકી ગયું હતું. કેમ કે છે ને ભાઈ આ આપણે ચિત્રા પહોંચ્યા ને ત્યારથી ને જો ગાડીમાં જો છે ને આ નીચે જો આ ટાયર છે ને હવા વહી ગઈ ને, તો ત્યાંથી છે ને મારે ઠેઠ સુધી છે ને ગાડી ચિત્રાથી તો છે ને દોરીને આવી પડી, અને દોરીને આવી આવીને છે ને હાવ એટલે હાવ થાકી ગયો. અને ઘરે છે ને થોડુંક ફ્રી થઈ ગયો, અને ફ્રી થઈને પછી પાછું છે ને કપડાને એવું બધું બદલાયું, કપડાને એવું બધું બદલાયું પછી જમીન કાઢવીને પછી પાછું અત્યારે બહાર આવી ગયો હું ઘડીક બેહવા માટે. તો અત્યારે છે ને ભાઈબંધના લોક છે ને બધા ચિત્રા ગયા છે, સિદ્ધસર ગયા છે, ચિત્રાની સોરી સિદ્ધસર ગયા છે. અને અત્યારે છે ને અમારે છે ને ઘડીક હવે અહીંયા ઊભું રહેવાનું છે, કેમ કે છે ને મામાની દુકાન છે તો ત્યાં છે ને ઘડીક ઊભા રહી, બાકી ઘડીક અહીંયા ઊભા રહીશું. અને છે ને લાઈફની વાત કરું ને વ્લોગિંગની લાઈફની વાત કરું હું તમને, એ આજે કહેવાની હતી વાત, અને બે વાત હતી મારી. અને વ્લોગિંગની વાત કરું ને તો છે ને સવારમાં આપણે છે ને ભાઈ 5:30 જાગી જવાનું હોય, બ્લોગ થોડો ઘણો એડિટ કરવાનો બાકી હોય ને તો એ કરવાનું, ને આપણે 7 વાગે તો તમને પહોંચાડવાનો હોય, તો એ રીતે મારે થોડું ઘણું પ્રોબ્લેમ થઈ જાય. અને 7 વાગ્યા પછી છે ને આપણે પાછો નવો બ્લોગ છે ને સ્ટાર્ટ કરવાનો હોય છે. અને પછી છે ને કાંઈ કરવાનું હોય નહીં. પછી સવારમાં આપણે 8 વાગે છે ને 8થી 8 તો હું કામ કરું છું ઓફિસનું, તો એ કરવાનું હોય. તો ઓફિસનું કામ પણ 8 વાગે વીએ જ આપણે છે ને 7:30 ઘરેથી નીકળી જઈએ એટલે 8 વાગે ત્યાં પહોંચી જવી.
એટલે એ રીતે જવાનું હોય અને પછી 1થી 2 લંચ હોય. તો ક્યારેક ક્યારેક તમને છે ને હું 1થી 2માં થોડું ઘણું બતાવતો હોઈશ. એ આજના વ્લોગમાં છે થોડુંક, તો એ હું તમને છે ને બતાવતો હોઈશ થોડું ઘણું જ તે. અને પછી પાછું છે ને 8 વાગ્યા પછી રજા પડે અને એવી રીતે રવિવાર હોય ને ત્યારે સરખું શૂટ કરવાનું હોય, ત્યારે છે ને તમને નેક્સ્ટ લેવલનો વીડિયો જોવા મળે. પણ આ આડા દિવસે જે 7 દિવસ હોય એમાંથી છે ને તમને ખાલી 6 દિવસનું છે ને આમ રેન્ડમલી જોવા મળે, પણ આમ એક દિવસનું છે ને યાર એક નંબર તમને વ્લોગ જોવા મળે છે. તો આવી રીતે છે અમારી લાઈફ. અને સાંજે છે ને ભાઈ એડિટિંગમાં ને એડિટિંગમાં છે ને 12 તો વાગી જાય મિનિમમ, 11:30 12 જેવું થઈ જાય છે. હું એવું બધું છે. અને કેમ કે આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ શૂટ કરવાની હોય તો રીલ્સ પણ અપલોડ કરવાની હોય અને લિંક પણ અપલોડ કરવાની હોય અને સ્ટેટસ ને સ્ટોરી તો બધાયમાં લગાડવાની જ હોય. કેમ કે ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ કે જે કાંઈ હોય ને એ બધામાં આપણે છે ને સ્ટોરીનું બધું લગાડવાનું હોય. ચાલુમાં પૂગીએ છીએ અમે શીતલામાની દેરીએ. અને અહીંયા છે અમારે જો વછરાની અનલિમિટેડ 150 રૂપિયામાં. અને અત્યારે છે ને હું અને રાજુભાઈ બે જ આવી છે પક્કાભાઈને ટિફિન દેવા માટે. તો અત્યારે છે ને ભાઈને થોડુંક ટિફિન એવું બધું દેવા જવાનું હતું, તો અત્યારે અમે નીકળી ગયા છીએ. ચાલો બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને ભાઈ જેવી રીતે આગળ કીધું ને એવી રીતે છે લાઈફ થોડી એવી થઈ ગઈ છે. 8 વાગે સવારમાં 8થી 8 તો કામ કરવાનું એવું. અહીંયા જો ભાઈની ઓફિસ છે, તો અહીંયા છે ને ટિફિન એવું બધું દઈ દીધું છે. અને હવે છે ને અમારે રાજુભાઈને લઈને જવાનું છે ઘરે જવાનું છે.
ઘરે. હા, ઘરે જવાનું.
હવે તો ગાડી બાડી ચાલુ કરીને પછી નીકળ્યું હવે ઘરે. તો ઘરે જઈને પાછા જો ભાઈ બંને એક બે ઊભા છે ને તો ઘડીક ઊભા રહેવું, નકર પછી છે ને હુવા જાવું, કેમ કે આ તો એડિટિંગ કરવાનું છે એટલે વીડિયો અપલોડ કરવાનો છે આવડવા. તો સારું હાલો તો હવે જવા દઈએ ઘરે. ભોગીએ છીએ આપણે ઘર બાજુ. અને અહીંયા જો હિતેશભાઈ છે ને અત્યારે નવી નવી ગેમો ઇન્સ્ટોલ કરે છે હિતેશભાઈની બધા. અને આ ભાઈ જો ગોપાલભાઈની બધા
હા,
નવી નવી ગેમનું કાંક ઇન્સ્ટોલ ને એવું બધું કરે છે. તો એમ કહે છે કે નવી નવી ગેમ આવી છે ને તે એમ કહે છે ભાઈ કે લેવી છે એમ, તો એ ભાઈ લઈ દે છે. અને જો અહીંયા ગેમ લે છે એ ભાઈ. બોલો બોલો હિતેશભાઈ, મજામાં?
અરે એક નંબર મજામાં. કાલ પ્લાન છે કે બહાર જવાનો, જોઈએ હવે. બહાર જવું તો
હું એ વિચાર જ કરતો હતો કે છે ને થોડો ઘણો પ્લાન છે, જો એ સક્સેસ જાય ને તો તમને નેક્સ્ટ લેવલનો વ્લોગ જોવા મળવાનો છે. આપણી ચેનલને છે ને ભાઈ જેણે ન હોય ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હિતેશભાઈ
એક નંબર વ્લોગ,
એક નંબર વ્લોગ.
આવશે ને ઓલા બ્લોગ આવશે આપણે
હા, અને એ મોટો વ્લોગ આવશે ને ભાઈ હિતેશભાઈની ચેનલ ઉપર આવશે, અને વ્લોગ આવશે એ આપણી ચેનલ ઉપર આવશે. તો અત્યારે તો જો રાજભાઈની બેઠા છે. ગોપાલભાઈ મજામાં?
બોલો બોલો, મજામાં, એક નંબર.
એક નંબર ને તો વાંધો નહીં.
હા,
હાલા અત્યારે છે ને સચિનભાઈનો ફોન આવ્યો છે કે અમને છે ને એક થોડીક નાની અમથી સેવા મળી છે, અને મને ને હિતેશભાઈને અને સચિનભાઈને ગાડી ખોટવા ગઈ છે.
કોકની ગાડી ખોટવાઈ ગઈ છે બચારાની.
અને ભાઈ આવ્યા છે અહીંયા ટાઈક કે કઈ બાજુ જતો એ કાંઈ ખબર નથી, પણ અત્યારે છે ને અમે ખાલી બેઠા હતા ને ત્યાંથી ઊભા થઈને જો અત્યારે છે ને તમારી સામે ફટાફટ અમે જાવી છીએ. ભાઈને થોડી ઘણી જે કાંઈ હેલ્પ હશે ને એ બધી કાંઈક કરવાની છે, બરોબર? તો હું ને જો સામે તમને બતાવતી હશે ને તો ઓલા સામે એ ભાઈ છે, તો ત્યાં છે ને અમે જાવી છીએ.
સામે જ ફોટો ને જો સામે જોઈ
હાલો ત્યાં જઈને તમને મળું પાછું. અત્યારે છે ને ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, કેમ કે છે ને બહુ કાંઈ પ્રોબ્લેમ નથી, પણ ખાલી છે ને ગાડીની ચેન થોડી ખડી ગઈ હતી કે નહીં, ગાડીની ચેન ખડી ગઈ હતી એટલે ખાલી બસ એટલી જ તે નાની અમથી હતી.
તો છે ને ગાડીને ઝોંટો ન મરાવતા અને ક્લચ ઓછો કરજો, નકર પાછી ખડી જાય.
સારું હાલો ભાઈ, હમી થઈ ગઈ છે ગાડી, ઓકે થઈ ગઈ છે ભાઈની. અને નિમેશભાઈ કરી દીધી સ્ટાર્ટ.
હવે આવાજ બધા કારીગર છે.
હવે તો કાંઈ આવું જ હતું આપણે ભાઈ, ખાલી નાનું અમથું કામ હતું.
હવે બોલેરા હારા કરી દે ગાડી, હું કહેવાય કે ઉભા ઉભા બોલેરા હારા કરી દે.
કોક હેરાન થાય આપણથી જોવાય નહીં ને તો
કરેલું હતું ભાઈ. તેરે કો કુછ બોલના હે ક્યા
ગમે એ મદદરૂપ થાય શકો તો કરી જ નાખવાની, બાકી નહીં મૂકવાની.
ભાઈ? થોડીક આમથી નાની એવી મદદ હતી, પણ તોય છે ને ભાઈએ કરી નાખી છે.
રાત ઉપર માણસ હેરાન થાય કોણ નો
અને બરોબર છે ભાઈ, એટલી જ ખાલી નાની અમથી હતી. અને બાકી ખાલી ગાડીની ચેન થોડીક ખડી ગઈ હતી ને એ ખાલી કરી નાખી છે બધી ઓકે.
હા થાય થાય તો સહી, પણ
છે ને એ ભાઈ લોકો બધા આમ વયા ગયા છે, અને અમે નિમેશભાઈને અમે ત્રણે છે ને હવે પહોંચી ગયા છીએ ઘરે. એટલે આમ તો પહોંચી ગયા છે.
નિમેશભાઈ સડ્ડા માટા મારે
નિમેશભાઈ ગడ్ડા માટે મારે પણ કાંઈ વાંધો નહીં. 11:30 થયા છે અને અત્યારે છે ને ભાઈ સુવા જવાની ઈચ્છા નથી ને.
જોવા જવાની ઈચ્છા છે નહીં હજી કાંઈ.
એમ કે શનિવાર છે, કેમ કે શનિવાર.
રવિવાર છે, કાલે રવિવાર થાય છે.
કાલે રવિવાર થાય છે ને આજ છે શનિવાર. તો ભાઈ હાલો છે ને આજ આવી એની નાની સેવા મળી રહી ને એટલે જો ભાઈના હાથ જોવો તો ભાઈ તો કારુનો મતો તો ફોન પછી કર્યો ને
મારા હાથ જો આમાં
મારે ખાલી આ બે આંગળીનો જ ઉપયોગ કરવો પડ્યો.
પછી કરી નાખ્યું ખાલી. કેમ કે ભાઈને છે ને ભાઈને જે ગાડી હતી ને હિતેશભાઈને જે ગાડી હતી ને એવડી રીતે ગાડી ભાઈ પાસે હતી, એટલે
સડી ગઈ ને
એમાં ગાડી હોય કે થોડો કે આવડી જાય હવે બધાને
એ મેળવી ગયા. એવું નથી પણ જે તે અંદાજ
અંદાજ આવે
અંદાજ આવી જાય.
આવે ને,
મને ખબર પડે કે મારી ગાડી છે સેન ખડે તે ભાઈને ખડી ગઈ, મને એમ બધી ગાડી ખડતી જ હોય.
એમ અંદાજ આવે.
હા એમ
હવે મારી ગાડી હોય મને અંદાજ આવી જાય, આમ કરો એટલે આમ ચડી જાય ગબલે.
હા, મારી પંખાને લીધે જ તે ખડે છો.
એમાં ટાયલા હું એક વાર અટવાનો થઈ જાય પંખા
એવું છે બધું. તો હવે
પંખો આમ આમ થતો હોય ને છૂટી ગયેલો હોય ને એટલે પંખો હલે ને એટલે
હિતેશભાઈ આજનો વ્લોગ અહીંયા સુધી.
શેનના જરા કામ થઈ જાય ને.
વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.
જય શ્રી રામ. સબસ્ક્રાઇબ કરી દેજો ને, ખોટી ભાઈ છે ને.
સબસ્ક્રાઈબ કરી દેજો. <laughs> Bye bye.
Bye bye.